અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળતા જ અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક હરકતમાં આવે છે. તેઓ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવે છે. નહેરુનગરમાં ફાયરિંગની ઘટના બન્યા બાદ ક્રાઇમ બ્રાન્ચે જે ગુનો ડિટેક્ટ કર્યો છે તેને લઈને માહિતી આપે છે. સાંજે જે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એ પટેલને સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારબાદ એલિસ બ્રિજના પોલીસ ઇન્સ્પેક્ટર બી ડી ઝેલેરિયાને પણ સસ્પેન્ડ કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરવાની છે આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ એક ચિંતાનો વિષય બન્યો છે તે છે અમદાવાદની કાયદા વ્યવસ્થાની સ્થિતિ. જેવી રીતે ગુનેગારો બેફામ બન્યા છે, અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવી રહ્યા છે, તેના કારણે સામાન્ય જનતામાં એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે અમદાવાદના નહેરુનગર ખાતે એક ફ્રૂટના વેપારીને જે ફાયરિંગ કરીને ગોળી મારીને હત્યા નિપજાવવામાં આવી છે, તેના કારણે અમદાવાદમાં ઘેરા પડઘા પડ્યા હતા. આ ઘટના બન્યા બાદ અનેક પ્રકારના સવાલ ઉઠવા લાગ્યા હતા, કારણ કે જે મૃતક હતા બધાજી મોદી, તેમની સાત દિવસ અગાઉ આવી જ રીતે છરીના ઘા ઝીંકીને હત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે હાલ તેઓ રિકવર થઈને પોતાની દુકાને બેઠા હતા અને અચાનક બીજી વખત તેમના ઉપર આ હુમલાની ઘટના સામે આવી હતી. આ ઘટના બન્યા બાદ એવા પણ પોલીસ ઉપર આરોપ લાગી રહ્યા હતા કે પોલીસે જે તે સમયે કોઈ ગંભીરતા દાખવી નહીં, આરોપીઓને પકડ્યો નહીં, તેના જ કારણે આ પ્રકારની ઘટનાનું નિર્માણ થયું. ત્યારે ત્યારે આ જ પ્રકારે રવિવારની રાત્રિએ અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં આવેલા કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ન્યૂ ક્લોથ માર્કેટ પાસે કેટલાક બુટલેગરો દ્વારા જાહેરમાં એક યુવાનને તલવારના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવે છે. આ ઘટનાના કારણે બીજી ઘટના બન્યા બાદ અમદાવાદ શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠતા અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવે છે. તેમાં તેમણે હાલ પ્રવર્તમાન સ્થિતિ પ્રમાણે જે ઘટનાઓ બની છે તેને લઈને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે તે પ્રકારની વિગતો આપે છે. એટલે સાંજ સુધીમાં સમાચાર મળે છે, જે સમાચારમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના police inspector S A Patel અને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડી ઝિલેરિયાને સસ્પેન્ડ કરવાના અહેવાલો છે તે સમાચાર માધ્યમોમાં વહેતા થાય છે. હાલ આ બંને પોલીસ ઇન્સ્પેક્ટર સામે એવા આરોપો છે, એ કારણો સામે આવ્યા છે કે આ પોલીસ ઇન્સ્પેક્ટરોએ પોતાની ફરજ દરમિયાન બેદરકારી દાખવી છે, તેના કારણે આ બે હત્યાની ઘટનાઓ બની છે. કેવી રીતે હવે જણાવી દઈએ તો કાગડાપીઠમાં હાલ પોલીસ ઇન્સ્પેક્ટર જે હતા એસ એ પટેલ, તેમના ઉપર એવા આરોપ છે કે દસ દિવસ અગાઉ જે મૃતક યુવાન છે અલ્પેશ ઠાકોર, તેમણે પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરી હતી દારૂને લઈને. ત્યારબાદ દસ દિવસ બાદ બુટલેગરો દ્વારા આ બાબતે દાજ રાખવામાં આવીને આ અલ્પેશ ઠાકોર નામના મૃતક છે તેમને જાહેરમાં ન્યૂ ક્લોથ માર્કેટ પાસે તલવારના ઘા ઝીંકીને રહેસી નાખ્યો. આ ઘટના બન્યા બાદ જ્યારે ઠાકોર સમાજના લોકો મેદાનમાં ઉમટી પડ્યા, પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો, ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે પોલીસ કમિશનર કચેરી સુધી પહોંચ્યો અને કમિશનરે આ ઘટનામાં તાત્કાલિક અસરથી સસ્પેન્ડનો નિર્ણય કર્યો. ત્યારબાદ ફાયરિંગની ઘટનાની વાત કરીએ, નહેરુનગરમાં જે સાત દિવસ અગાઉ છરી વડે બદાજી મોદી ઉપર હુમલો થયો, હત્યાનો પ્રયાસનો જે બનાવ સામે આવ્યો, તેમાં પોલીસ ઉપર એવા આરોપ લાગી રહ્યા હતા કે પોલીસે જે તે સમયે ગંભીરતાથી આ કેસની તપાસ ના કરી, આરોપીઓને પકડ્યા નથી તેવા પરિવારજનોના આરોપ હતા. જોકે આ ઘટનામાં હાલ બદાજી મોદીનું પણ મૃત્યુ નિપજ્યું છે ફાયરિંગની ઘટનામાં. તેના જ કારણે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા બીડી જિલેરિયાને પણ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. એટલે કે હાલ જે કોઈ પણ પોલીસ અધિકારી તેના વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ નીવડશે તો તેને સસ્પેન્ડ થવાની તૈયારી રાખવી પડશે તેવો મેસેજ સ્પષ્ટ અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે આપી દીધો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે અમદાવાદની કાયદા વ્યવસ્થાની સ્થિતિ આ બે પોલીસ અધિકારીના સસ્પેન્ડ થયા બાદ સુધરે છે, કેવી રીતે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરો આ મામલામાં ગંભીરતા લે છે અને અસામાજિક તત્વો ગુનેગારોને ડામવા માટે પગલાં ભરે છે કે પછી આ જે ઘટનાઓ બની રહી છે તે નિરંતર ચાલુ રહેશે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.